કેશોદના અજાબ નાગલધામ ખાતે મહિલા ક્ષત્રિય સમાજનો 25મો સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. 54 નવ દંપતીઓએ લીધા પ્રભુતામાં પગલાં માંડ્યા. કેશોદ તાલુકાના અજાબ ગઢાડી રોડ પર આવેલા સમસ્ત મહિયા સમાજના ઈષ્ટ દેવી નાગબાઈ માતાજીના સ્થાનક નાગલધામ ખાતે મહિયા ક્ષત્રિય સમાજનો 25મો સમૂહ લગ્ન મહોત્સવ ભવ્ય રીતે યોજાયો. સમૂહ લગ્ન મહોત્સવમાં મહિયા ક્ષત્રિય સમાજના અંદાજે 54 જેટલા નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડી વૈવાહિક જીવનની નવી શરૂઆત કરી. સમગ્ર આયોજન સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજના gujarat પ્રમુખ અજયસિંહ દયાતર, સમૂહ લગ્ન સમિતિ પ્રમુખ અજીતભાઈ તેમજ પૂર્વ પ્રમુખ અને વડીલોના માર્ગદર્શન હેઠળ સ્વયંસેવકોની ઉમદા સેવા સાથે સફળતાપૂર્વક યોજાયો હતો. કાર્યક્રમનું દીપ પ્રાગટ્ય પ્રથમ સમૂહ લગ્નના સ્વપ્નદ્રષ્ટા સાવંત બાપુના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, જયદીપસિંહ સોલંકી, પ્રમુખ ભાજપ કેશોદ તાલુકા, નગરપાલિકા પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા પંચાયત અજાબ સીટ સભ્ય ધર્મિષ્ઠાબેન કમાણી, અજાબ સરપંચ મગનભાઈ અગેરા, ઉપસરપંચ અભય વ્યાસ, શેરગઢ સરપંચ મોહિતભાઈ તથા તાલુકા પંચાયત સભ્ય પ્રતિનિધિ મહેશભાઈ છેલાવડા સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે સાધુ સંતો તેમજ ચારણ, ગઢવી અને બારોટ સમાજના આગેવાનોની પણ ઉપસ્થિતિ નોંધપાત્ર હતી. મહિલા ક્ષત્રિય સમાજના આગેવાન તથા કલાકારો દ્વારા લોક ડાયરાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ઉપરાંત યુવાનોના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું, જેને સારો પ્રતિસાદ મળ્યો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત ન્યૂઝ ચેનલ રિપોર્ટરોને સમિતિ દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શેરગઢના મહિયા ક્ષત્રિય સમાજના હાસ્ય કલાકાર ધીરુભાઈ છેલાવડાએ કર્યું હતું. આસપાસના ગામો તેમજ સર્વજ્ઞાતિ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દંપતીઓને શુભેચ્છાઓ પાઠવી આયોજન કરનાર સર્વ આગેવાનોએ અભિનંદન આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમ ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક એકતાનું પ્રતીક બની રહ્યો હતો.
બોલો, જેમના સાનિધ્યમાં આ પ્રસંગ છે એમનું નામ લઈને આપણે આગળ વધીએ. બોલો નાગબાઈ માત કી. આજે નાગલધામ મુકામે 12/2/2026 સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત સમૂહ લગ્ન. આ સમૂહ લગ્નમાં સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજની 58 દીકરા દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં માંડશે. અમે એવી ભગવાનને, મા નાગબાઈને પ્રાર્થના કરીએ કે આ નવ યુગલ દંપતીનો સંસાર સુખી, વ્યવસ્થિત, સારી રીતે હાલે એવી માના ચરણોમાં મંગલ પ્રાર્થના કરીએ. સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ તરફથી ફરી એકવાર હું માના ચરણોમાં પ્રાર્થના કરું છું. વિશેષ તમને જણાવતા મને આનંદ થાય છે કે આ જગ્યાના દાતાએ જે સમૂહ લગ્નની સ્થાપના કરી છે અને આજે જે 25મા સમૂહ લગ્ન એટલે કે સિલ્વર જ્યુબલી અમે સમસ્ત મહિયા ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવીએ છીએ. તેમાં સમસ્ત જ્ઞાતિજનોનો ખૂબ સહકાર્યો છે. તેમાં શ્રમથી માંડી જમીન વિભાગ, પોલીસ વિભાગ, એસઆરપી, મિલિટરી અને તમામ વિભાગમાં નોકરી કરતા તમામ નોકરિયાતોનો પણ ખૂબ સહકાર રહેલો છે. હું એક ખુશીની લાગણી અનુભવું છું કે અવળા પ્રસંગમાં જ્યાં અમે 2.5થી 3 મહિનાની મહેનત કરી, એમાં સમસ્ત જ્ઞાતિનો ખૂબ સહકાર રહ્યો છે. આજે હું એક વિશેષ ખુશીની લાગણી એ અનુભવું છું કે આ ઇલાકાની આજુબાજુ રહેલા તમામ ગામમાંથી અને તમામ ગામમાં જે સામાજિક અને રાજકીય આગેવાનો હોય તેમણે પણ આ અમારા મહોત્સવમાં ખૂબ સહકાર આપેલો છે. અને તેમાં આ વિસ્તારના ધારાસભ્ય શ્રી દેવાભાઈ, આપણા નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ અને નામી અનામી જે આગેવાનો છે એ એમણે અહીંયા હાજરી આપી, એથી અમે વધારે આનંદની લાગણી અનુભવીએ છીએ. આ તકે હું ફરીથી આખા સમાજનો આભાર માનું છું કે પોતે શ્રમથી પણ મહેનત કરી અને સહકાર પણ આપ્યો. બોલો નાગબાઈ માત કી જય.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.